અરે ભાઈ, નુકસાની તો પાથરા તણાઈ શેઢે વયા ગયા છે અને ખેતર બહાર નીકળી ગયા, અમે શું કરી? ખેડૂતની માંડવી ઉપર આજે સખત અઠવાડિયું ત્યાં વરસાદ વરસે છે તો ખેડૂતની માંડવી બગડી ગઈ છે અને દાણામાં નબળાઈ પડી ગઈ છે. તો ખેડૂતની માંડવી ખરીદવા માટે સરકારને થોડુંક પ્રોત્સાહન આપી અને ખેડૂતને સહાય કરવાની જરૂર છે. વીઘે પંદરથી વીસ હજારનો ખર્ચો કર્યો છે, એને વળતર અમને મળતી નથી, તો ખેડૂત શું કરે? ખેડૂતને તમારે સહાય આપવી જ જોઈએ. દાણાની થોડીક નબળી પરિસ્થિતિ થઈ છે તો ખેડૂતની માંડવી ખરીદવી જ પડશે. કે ખેડૂતને સહમત આપી અને ખેડૂતની માંડવી ખરીદો કોઈ પણ સંજોગે.
કપાસ, સોયાબીન બધું પલળી ગયું છે. કપાસમાં અટાણે ફૂલ નુકસાની છે. સોયાબીન પાક માથે આવી ગયા ને પલળી ગયા, પાથરા તણાઈ ગયા છે. તો તમારે ટેકાના ભાવે જેવું હોય એવું સંભાળી લેવું જોઈએ. તો અટાણે કારું થઈ ગયું સાવ, પાથરા ને કપાસ ને બધું બહુ ખૂબ જ નુકસાની આવી છે. અમે શું કરી? કપાસ બગડી ગયો છે, અટાણે ઢોર ખાય એવું નથી રહ્યું. આ વરસાદ એક અઠવાડિયું સતત માથે ને માથે ચાલુ રહ્યો અને અટાણે મજૂરી મોંઘી, ખાતર સુપર મોંઘા, દવાઈઓ મોંઘી, અમે શું કરી?
આ વર્ષે જે હમણાં વરસાદ પડ્યો એમાં કપાસમાં સારો એવો બગાડ છે અને મગફળી છે તો મગફળીમાં ઉપાડ્યા પછી એની ઉપર વરસાદ પડ્યો તો એમાં દાણાની ક્વોલિટી, ગુણવત્તા નબળી થઈ છે અને સોયાબીનમાં પણ દાણા ફૂટીને ઉગી જાય એવી પરિસ્થિતિ છે. તો સરકારશ્રીને એવી નિવેદન છે કે જે ટેકાના ભાવે મગફળી ખરીદે એમાં થોડી ઘણી નબળી ક્વોલિટી, ગુણવત્તા હોય તો ખેડૂતોને રાહત આપે એવી સરકારશ્રી પાસે અમારી માંગ છે.
આ વરસાદ આવી રહ્યો છે તેનાથી ખેડૂતોને ઘણી નુકસાની છે. જેમ કે મગફળીના પાથરા પલળી ગયેલા છે, સોયાબીનના પાથરા પલળી ગયેલા છે. અમુક વસ્તુ પાક માથે આવેલી તૈયાર છે અને જે હાથમાં ખેડૂતને આવે એમ નથી. જેથી સરકારને એવી વિનંતી કરીએ છીએ કે જણસીમાં જે મટીરિયલ માલ માલ જે છે એ માલમાં થોડી ઘણી બાંધછોડ કરે, નબળા પાતળું છે તો એ પ્રમાણે સરકાર લઈ લે ટેકાના ભાવે જે ખરીદી થાય છે એમાં, તો એવી સરકારને અમારી નમ્ર વિનંતી છે.
ટેકાના ભાવે.